અમદાવાદની સોલા સિવિલમાં મહિલા તબીબે સારવાર આપવાની ના કહી દીધી, દાદાગીરી કરી લીધી અને હવે ખુલાસો થયો કે મહિલા તબીબની દર્દી તરીકે સારવાર ચાલી રહી છે, એટલે કે માનસિક બીમાર તે છે. જો આ તબીબની સારવાર ચાલતી હતી તો પહેલો સવાલ તો એ કે બીજાની સારવાર કરવા એને જવાબદારી કેમ સોંપી, અને બીજો સવાલ સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ પર, કારણ કે તે એવું કહેતા હતા કે અમારે થોડુંક તેનું પણ સંભાળવું પડે એમ છે, એટલે ઇનડિરેક્ટલી તે પણ છાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અરે ડોક્ટરનું કામ છે દર્દીને સારવાર આપવાનું અને જો એ નથી આપતા તો તેને હાંકી કાઢવા જોઈએ. જો કે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ એવું બોલ્યા હતા કે અમારી ડોક્ટર વિડીયોમાં થોડી એગ્રેસિવ લાગતી હતી એટલે થોડું સ્વીકાર્યું, વર્તન બરાબર હતું નહીં. મહિલા તબીબને ક્લિનિકલ કામમાંથી દૂર કરી હવે રિસર્ચ વિંગમાં મુકાયા અને આ એ જ મહિલા તબીબ છે જેની માનસિક સારવાર ચાલે છે. પાછા સુપ્રિન્ટેન્ડન્ટ એવું એવું પણ કહ્યું કે અમે ઈચ્છીએ છીએ કે અમે જે તેને પનિશમેન્ટ આપી રહ્યા છીએ તેનાથી કદાચ તેના બિહેવિયરમાં ચેન્જ આવે અને ભવિષ્યમાં આગળ તે પેશન્ટ માટે એક સારી ડોક્ટર સાબિત થાય. સોલા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપિકા સિંઘલે એવું પણ કહ્યું કે આ બનાવમાં ડોક્ટર અને પેશન્ટ બંનેનો વાંક હતો, ભૂલ થઈ એટલે કહી દીધું કે આ માનસિક બીમાર મહિલા તબીબ હતી. તમને શું લાગે છે કે ડોક્ટર આવી દાદાગીરી કરી લે તે ચાલે અને પછી ફેરવી તોડે કે માનસિક બીમાર હતી? કમેન્ટ સેક્શનમાં જણાવો.